અંધારી સતીએ વાયા કાયા રે. રાત અંધારી સતીએ વાયા કાયા રે.
બેન અમેરિકાથી આવ્યા છે કે શું? મિત્રો, આ ગુજરાતની અંદર આ બેને તો ધૂમ મચાવીને રાખી છે. આ બેનને ગાવાની સ્ટાઇલ એવી છે અને મિત્રો, આ બેન દેખાવમાં એવા લાગી રહ્યા છે કે કોઈ અમેરિકાના છે, આપણા ગુજરાતમાં આવીને ગીતો ગાઈ રહ્યા છે. મિત્રો, ગુજરાતી કલાકારો અમેરિકામાં ગીતો ગાવા જાય છે તો અમેરિકાના કલાકારો હવે ગુજરાતમાં આવવા લાગ્યા છે કે શું? મિત્રો, અત્યારે હાલ આ બેન થોડાક જ ટાઈમમાં ખૂબ જ પોપ્યુલર થયા છે. ઘણા બધા લોકો અમને પસંદ કરી રહ્યા છે, આમના વિડીયો જોઈ રહ્યા છે. ઘણા બધા કલાકારોની સાઈડો પણ કાપી છે. મિત્રો, આ બેન તો એવા દેખાય છે કે કોઈ અમેરિકાના હોય અને અત્યારે હાલ આપણા ગુજરાતમાં આવીને લાઈવ પ્રોગ્રામ કરી રહ્યા છે. મિત્રો, આ નવરાત્રીની અંદર પણ આ બેને ધૂમ મચાવી છે. ઘણા બધા કલાકારોના રેકોર્ડ પણ તોડ્યા છે. મિત્રો, આ બેનનો હું તમને પૂરો વિડીયો બતાવું એ પહેલા વિડીયોમાં આગળ વધીએ એ પહેલા વિડીયોને એક લાઇક કરી નાખજો, તમારા મિત્રોને વિડીયો શેર કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ આ બેન ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આ બેનનું શું છે સાચું નામ, ક્યાંથી આવે છે, દરેક માહિતી આપણે તમને બતાવવાની છે. કારણ કે મિત્રો, આ બેન કોઈ અમેરિકાના નથી. ઘણા બધા લોકો એવું માનીને બેઠા છે કે આ અમેરિકાના બેન છે અને આપણા ગુજરાતમાં આવ્યા છે અને ગુજરાતમાં ધૂમ મચાવી રહ્યા છે. તો મિત્રો, આપણે વાત કરીએ કે આ બેન પાટણ બાજુના છે અને આ બેનનું નામ પૂજા રાવ એવું કંઈક નામ છે. અને મિત્રો, અત્યારે હાલ ગુજરાતની અંદર ધૂમ મચાવીને રાખી છે. ઘણા બધા કલાકારોના રેકોર્ડ તોડ્યા છે. મિત્રો, આ બેનનો આપણે વિડીયો પૂરો જોઈએ એ પહેલા સારી એવી એક કોમેન્ટ કરી નાખજો, કારણ કે ઘણા બધા રેકોર્ડ તોડ્યા છે અને ઘણા બધા લોકોને નીચે બેસાડ્યા છે, કારણ કે આ બેનની ગાવાની સ્ટાઇલ પણ એવી છે. એ પહેલા આપણે વિડીયોમાં આગળ વધીએ એ પહેલા તમે તમારી આંખોથી જ આ બેનનો વિડીયો જોઈ નાખો. તમને ખરેખર એવું લાગશે કે વાહ ભાઈ વાહ, આ તો બિલકુલ કોઈ અમેરિકાના કલાકાર હોય એવા જ દેખાઈ રહ્યા છે. મિત્રો, 100% તમારા દિલમાં જે વાત આવે એ જ કોમેન્ટ કરજો કે શું ખરેખર અમેરિકાના હોય એવા દેખાય છે કે નથી દેખાતા. તો જોવો આ વિડીયો.
જોયા મેં મનમાં.